વડોદરામાં સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શીતલ મિસ્ત્રીના વોર્ડમાં પાલિકાની લાપરવાહી. વડોદરા શહેરના વોર્ડ નંબર છ માં વારસિયા ફતેપુરા રોડ પર સ્થિત વરસાદી કાંસનું ઢાંકણ સંપૂર્ણ રીતે તૂટી ગયું છે, જેના કારણે સડક પર મોટો ગટરનો ખાડો ઊભો થયો છે. આ રસ્તો ફતેપુરાનો મુખ્ય માર્ગ છે, જ્યાં દિવસે રાત્રે વાહનો અને પદયાત્રીઓની ભીડ રહે છે. ઢાંકણ તૂટવાથી ગટરનો ખુલ્લો ખાડો સડક પરની ચાલતી ગાડીઓ અને લોકો માટે ગંભીર જોખમ બની ગયો છે. ખાસ કરીને રાત્રિના સમયે અથવા વરસાદ દરમિયાન. સ્થાનિક રહીશોનું કહેવું છે કે આ સમસ્યા ઘણા દિવસથી ચાલી રહી છે, પરંતુ પાલિકા તરફથી કોઈ કાર્યવાહી નથી થઈ. વોર્ડ છ ના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શીતલ મિસ્ત્રીનો જ આ વિસ્તાર હોવા છતાં સમસ્યા તરફ ધ્યાન ન આપવામાં આવતા રહીશોમાં રોષ વ્યાપી રહ્યો છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે પાલિકા મોટી હોનારત થાય ત્યારે જ પગલાં લેશે, જ્યારે પૂર્વ જાગૃતિ દ્વારા દુર્ઘટનાઓ રોકી શકાય. વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર છ ની કચેરી નજીક હોવા છતાં સમસ્યાનો ઉકેલ માટે કોઈ તાત્કાલિક પહેલ નથી થઈ. સ્થાનિક રહીશોએ માહિતી મુજબ આ ખાડો ગયા એક મહિનાથી અસ્તિત્વમાં છે અને અત્યાર સુધી કોઈ ટુકડ છાણો અથવા ચેતવણીનું બોર્ડ પણ લગાવવામાં આવ્યું નથી. લોકોએ પાલિકા હેલ્પલાઇન પર અનેકવાર ફરિયાદ કરી છે, પરંતુ કાર્યવાહી માત્ર ખોટા આશ્વાસન સુધી સીમિત રહી છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના કોર્પોરેટર હીરાભાઈ કાંજવાણી સહિત અધિકારીઓને આ મુદ્દે લેખિત ફરિયાદો મોકલવામાં આવી છે, પરંતુ પરિણામ શૂન્ય જ છે. રહીશોની માંગ છે કે પાલિકા તાત્કાલિક આ ગટરની ઢાંકણની મરામત કરે અને ભવિષ્યમાં આવી લાપરવાહી ટાળવા નિયમિત તપાસની વ્યવસ્થા કરે. આ મુખ્ય રસ્તા પરની સમસ્યા માત્ર વાહન વ્યવહારને જ નહીં, પરંતુ સ્થાનિક લોકોની સલામતીને પણ ધમકી આપે છે. સરકારી અધિકારીઓ લોકોની સુરક્ષા અને સુવિધાઓ પ્રત્યેની ગંભીરતા દર્શાવવી જરૂરી છે.
વડોદરા શહેરના વોર્ડ નંબર છ એટલે કે વડોદરા શહેરના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શીતલ મિસ્ત્રીના વોર્ડમાં વોર્ડ ઓફિસથી ત્રણસો મીટરના અંતરે વરસાદી કાચની ગટરના ઢાંકણાની બિસ્માર હાલત છે. આવી જ રીતે આ રોડના ઉપર બીજા ત્રણથી ચાર ઢાંકણા એવા છે કે જેની પરિસ્થિતિ આવી જ છે. વડોદરા મહાનગરપાલિકાની એક નીતિ થઈ ગઈ છે કે જ્યાં તક કોઈ દુર્ઘટના ના ઘટે ત્યાર તક એ લોકો કોઈ કામગીરી શરૂ કરતા નથી. પ્રી મોન્સૂનની કામગીરી ફક્ત ને ફક્ત કાગળો પર ચાલી રહી છે. વિશ્વામિત્રી મોટી કરવાની, ઊંડી કરવાની કામગીરી તો ચાલી રહી છે, પરંતુ એની જોડે જોડે મહાનગરપાલિકાએ વરસાદી કાંસોને સાફ કરવાની અને આ પ્રકારના ઢાંકણાઓ કે જે આ બિસ્માર હાલતમાં છે એને પણ રિપેર કરવાની કામગીરી કરવી જોઈએ. પરંતુ મોટા મોટા ઇજારદારોને ઇજારાઓ આપીને અને ફક્ત કાગળો પર કામ બતાવી અને પૈસા પાસ કરી લેવાનું એક મહાનગરપાલિકાનું મોટું કારસું ચાલી રહ્યું છે, જેનું જીતું જાગતું નમૂનો આ વરસાદી કાંસને આ બિસ્માર હાલત છે. અમારી તંત્રથી એ જ અપીલ છે કે વડોદરા મહાનગરપાલિકા જલ્દથી જલ્દ આ કાંસોની અને આ ગટરોની તાત્કાલિક ધોરણે સમારકામ કરે, કારણ કે વડોદરા મહાનગરપાલિકા જો આ જલ્દથી જલ્દ આ કાર્ય નહીં કરે તો વડોદરાના નગરજનો કે જે હજારોની સંખ્યામાં આ રોડથી અવર જવર કરતા હોય છે, કોઈ એક નગરજન આ ખાડામાં પડે અને એને મોટું નુકસાન થાય તો એનું જવાબદાર પછી પાલિકા જવાબદારી લેવા તૈયાર નથી થતી. એ પણ આપણે પાછલા દિવસોમાં જોયા છે. ત્યારે કોઈ હોનારત થતાં પહેલાં જ આ કામગીરી કરી દેવામાં આવે એવી માંગ અમે પાલિકા દ્વારા કરી રહ્યા છીએ.
આપનું નામ?
પવન ગુપ્તા, પ્રમુખ, વડોદરા શહેર યુથ કોંગ્રેસ.